કેશોદમાં સ્મશાને મૃતાત્માઓના સ્વજનો દ્વારા અસ્થિપૂજન કરી ગંગાજીમાં વિસર્જન માટે અંતિમ વિદાય આપવામાં આવી. કેશોદ શહેરમાં, તાલુકામાં મૃતાત્માઓને મોક્ષની પ્રાપ્તિ થાય તે હેતુથી છેલ્લા સિત્તાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વર્ષમાં બે વખત ચૈત્ર માસમાં અને ભાદરવા માસમાં હરિદ્વાર ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી વેદ મંત્રો સાથે પિંડદાન કરી અસ્થિ વિસર્જન ગંગા નદીમાં કરવામાં આવે છે. કેશોદના હિન્દુ સ્મશાન ખાતે કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા મૃતાત્માઓની અંતિમ વિધિ બાદ અસ્થિ કવરમાં રાખવાની વ્યવસ્થા કરવામાં આવી છે. છ માસમાં એકઠા થયેલા અસ્થિઓનું અંતિમ દર્શન, અંતિમ પૂજન કરવા માટે કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા હિન્દુ સ્મશાન ખાતે હોલમાં આજ રોજ સાંજના ચાર કલાકે ચારથી છ વાગ્યા સુધી બે કલાક સુધી રાખવામાં આવેલ હતું. કેશોદ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા છ મહિનામાં અવસાન પામેલા દરેક મૃતાત્માઓના સ્વજનોએ, નગર શ્રેષ્ઠીઓએ પૂજન તથા અંતિમ દર્શનમાં ઉપસ્થિત રહેલ હતા. સનાતન ધર્મમાં ગંગાજી ખાતે મૃતાત્માઓના અસ્થિ વિસર્જન કરવાનું ખૂબ જ ગૂઢ સત્ય દર્શાવવામાં આવ્યું છે, ત્યારે કેશોદ પંથકના મૃતાત્માઓને મોક્ષ ગતિ મળે એવા સરાહનીય હેતુથી સ્વખર્ચે હરિદ્વાર જવાનું અને શાસ્ત્રોક્ત વિધિ સાથે પિંડદાન કરી વિસર્જન કરવાની કામગીરી છેલ્લા સિત્તાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શશીભાઈ જેસુર, વિપુલભાઈ ઠુમ્મર, રાજુભાઈ બોદર, કાંતિભાઈ ડાભી સહિતના ટ્રસ્ટીઓ દ્વારા અવિરતપણે કામગીરી કરવામાં આવી રહી છે. માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતી કામગીરીથી પ્રેરણા મેળવી પોતાના વિસ્તારમાં પણ અસ્થિ વિસર્જન કરવાની સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરવાને પણ આ આ ટ્રસ્ટે પ્રેરણા આપી છે.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. આજરોજ કેશોદ મુક્તિધામ પર કેશોદમાં છેલ્લા સિત્તાવીસ વર્ષથી માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા કેશોદ સ્મશાન પર રાખવામાં આવેલ મૃતાત્માના અસ્થિનું આજે પૂજન તથા અંતિમ દર્શન રાખેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં મૃતાત્માના સ્વજનો પધારેલ અને બધાએ સાથે મળી પૂજન કરી અને રામધૂન ગાઈ અને સાથે બધાએ અંતિમ વિદાય આપેલ છે.
અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ.
જે આવતીકાલે અહીં ટ્રેન મારફતે ટ્રસ્ટના સભ્યો જશે, જે હરિદ્વાર મુકામે બ્રાહ્મણોની સાક્ષીએ પિંડદાન સાથે આ વખતે ટોટલ બસો ને બ્યાસી જેવા અસ્થિનું ભેગા થયેલ છે, જેનું હિન્દુ રીતિ રિવાજ મુજબ વિસર્જન કરવામાં આવશે અને તો એ રિટર્ન પાછા આવશે ત્યારે ગંગાજીનો પ્રસાદ અને એવું કમલ ટેલર મહેન્દ્રી ચોક પરથી મેળવી લો. આભાર, જય શ્રી કૃષ્ણ.